amreli Junagadh વિસ્તારમાં જે જંગલી જાનવરો છે તેમના આતંક સામે આવે છે અને અવારનવાર ત્યાં સ્થાનિકો અને ખેડૂતો પર હુમલો પણ કરે છે અને તેમનું મોત પણ નીપજે છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનું એક નિવેદન આવ્યું છે અને તેમણે આ વ્યક્તિઓને સંરક્ષણ માટે હથિયાર આપવામાં આવે તેવી તેમણે માંગણી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. amreli અને જુનાગઢ ત્યાં સિંહ અને દીપડો છે તેનો અવારનવાર આતંક સામે આવતો હોય છે. ખાસ કરીને આ દીપડો ગામડામાં ઘૂસી જાય છે, ખેડૂતોને પણ નુકસાન કરે છે અને કેટલાક કિસ્સામાં જે મોહલ્લામાં રહેતા સ્થાનિકો હોય તેમના પર પણ હુમલો કરી દે છે. અનેક વ્યક્તિઓના આ હુમલાથી મૃત્યુ પણ થયા છે અને ઈજાગ્રસ્ત પણ થયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ આ જે સ્થાનિકો છે અને ખેડૂતો છે તેમને સરકાર સંરક્ષણ માટે હથિયાર આપે તેવી તેમણે માંગણી કરી છે.
અને મોટાભાગે જંગલી હિંસક પ્રાણીઓ amreli જિલ્લામાં, આગળ જતા પાલીતાણા સહિતનો વિસ્તાર ગણીએ તો ભાવનગરનો કેટલોક વિસ્તાર, જુનાગઢનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર જે છે તે સીમ ખેતરમાં રેવન્યુ વિસ્તારમાં નીકળી જાય છે. એના કારણો તપાસીએ તો ઓગણીસો બોતેરમાં ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા અને સાસણ ગીરની મુલાકાત જ્યારે લીધી, એ દિવસોમાં ગીર ફોરેસ્ટમાં સુખડના ઝાડ પણ થતા અને બાકીના કિંમતી વૃક્ષો થતા. આની ચોરી પણ કરવાના જે પ્રયાસો કરતા, પણ નેસડામાં રહેતા માલધારીઓ એ પણ વૃક્ષ કાપવા ન દેતા, ચોરી થતી અટકાવતા, વૃક્ષો અને ત્યાંના વન્ય પ્રાણીઓનું રક્ષણ પણ કરતા. જે તે સમયે કેટલાક અધિકારીઓએ મને માહિતી મળી છે એ પ્રમાણે ઇન્દિરા ગાંધી સમક્ષ રજૂઆત કરી કે અહીંયા વન્ય પ્રાણીઓ સુરક્ષિત નથી, આ નેસડામાં પશુપાલકો રહે છે એના કારણે એને ત્યાંથી દૂર કરવા જોઈએ. અને ઇન્દિરા ગાંધીએ દિલ્હી જઈને આ રીતનો નિર્ણય લઈને એ નેસડાના પશુપાલકોને જંગલમાંથી દૂર કરવાનો નિર્ણય કર્યો. જ્યારે પશુપાલકો ત્યાં રહેતા તો વન્ય પ્રાણીઓને આસાનીથી એનો ખોરાક મળતો, કારણ કે ગાય, ભેંસ, બળદ, જે અંદર રહેતા એના કારણે આસાનીથી એનો ખોરાક મળતો, એટલે જંગલની હદ બહાર પશુ આ વન્ય પ્રાણીઓ જતા નહીં, એનો ખોરાક ત્યાં મળી જતો પૂરતા પ્રમાણમાં. એના કારણે માનવ હિંસક પણ ભક્ષક પણ નહોતા. જ્યારે આ પરિસ્થિતિ બોતેર પછી શરૂ થઈ ધીરે ધીરે, તો એ વખતનું જંગલ જે ઘાટ હતું, આજે જોઈએ તો એ જંગલ ઘાટ નથી. જો માલધારીઓ ત્યાંથી જતા રહ્યા હોય તો આ જંગલનો નાશ કરનાર કોણ, આની પણ તપાસ થવી જોઈએ. વન્ય પ્રાણીઓ જે દિવસે આ કાયદો આઝાદી પહેલાં નહોતો ત્યારે પણ ક્રમશઃ એનું રક્ષણ થતું અને વધતા જતા, અને આજે તો કદાચ દસ પંદર કરતાં વધારે આઝાદી વખતના સમય કરતાં માનવ વસ્તી વધી છે એ કરતાં પણ એની વસ્તી હરોળમાં વધતી હોય, હરીફાઈમાં હોય એ રીતે વધી રહી છે. ત્યારે એની સુરક્ષાની વસ્તીની માટેની ચિંતા કરીને એના રક્ષણ માટે જે ખર્ચ થાય છે ત્યારે એ કશું જ દેશના જનતાના કે સામાન્ય આર્થિક વૃદ્ધિ દરમાં એનું યોગદાન નથી. ગાય ભેંસનું યોગદાન છે, દૂધ આપે એટલે, અને એના ચર્મનો ઉદ્યોગ કરીને પણ મૃત્યુ પછી કામમાં આવે છે. એવી સ્થિતિમાં રેવન્યુ વિસ્તારમાં જ્યારે આવા હિંસક પ્રાણીઓ જાય તો બંધારણને સીઆરપીસીમાં જોગવાઈ છે કે માણસને માણસના કારણે પોતાના જીવનું જોખમ હોય તો સંરક્ષણ માટે પોતે સામેવાળાનો જીવ લઈ શકે અથવા તો મર્ડર કરી શકે. ત્યારે જંગલની અંદર જઈને કોઈ પરેશાન કરે કે હેરાન કરે અથવા તો આવા હિંસક પ્રાણીને હુમલો કરે તો એની ઉપર કોઈ પણ પ્રકારની સજા કરે, એમાં મારે કશું જ નથી કહેવું. પણ રેવન્યુ વિસ્તારમાં આવીને, ગામમાં આવીને આવા પશુઓ, હિંસક પ્રાણી જો માનવ જીવ ઉપર જોખમ કરતા હોય તો જે જોગવાઈ માણસના જીવ બચાવવા માટે માણસને સામેવાળાનો જીવ લેવાનો જોગવાઈઓ છે, સુરક્ષા છે, એ પ્રકારે સુરક્ષા આપવી જોઈએ. માણસ તો સમજી શકે કાયદો, વન્ય પ્રાણી આવો કાયદો નહીં સમજી શકે. અને એટલા માટે બોર્ડર, ગીર ફોરેસ્ટની બોર્ડર ઉપર રહેતા ખેડૂતો, મજદૂરો કે અન્ય નાના મોટા વ્યવસાય કરતા આવા તમામ લોકોને સ્વરક્ષણ માટે હથિયારના પરવાનગી આપવા જોઈએ.
આ પ્રકારના સમાચાર, પ્રકારની માહિતી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.